નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગણિતમાં ચેપ્ટર 8 દશાંશ સંખ્યાઓ, એમાં આપણે આગળના વિડીયોમાં દશાંશ વિશે માહિતી મેળવી, એક દશાંશ વિશે. હવે આપણે આ વિડીયોમાં શતાંશ વિશે માહિતી મેળવવાની છે. લાસ્ટ વિડીયોમાં આપણે એક દશાંશ વિશે માહિતી મેળવી હતી, એટલે કે એકના છેદમાં આપણે 10 લખતા હતા, એને કહેવાય એકનો દસમો ભાગ. શું કહેવાય? એકનો દસમો ભાગ. અને એને દશાંશ સ્વરૂપમાં લખવું હોય તો એનો જવાબ હતો 0.1. હવે આપણે અહીંયા આગળ વધવાનું છે શતાંશ. શતાંશ એટલે કે એકના છેદમાં 100, એટલે કે એકનો કેટલામો ભાગ? 100મો ભાગ. શતાંશનો મતલબ થાય એકના છેદમાં 100, એટલે કે એકનો 100મો ભાગ. હવે જો તમારે આને દશાંશ સ્વરૂપે લખવું હોય તો 0.01 આ રીતે લખાય. જો તમારે એક શતાંશને અપૂર્ણાંકમાં લખવું, દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો 0.01 લખાય. તમે એક દશાંશને લખતા હતા 0.1, એવી રીતે એક સોયાંશ એટલે કે એકની છેદમાં 100 હોય એને લખાય 0.01. તો આગળ જોઈ લઈએ આપણે. તમને અહીંયા એક સૂત્ર આપ્યું છે કે 1 સેમી બરાબર એકના છેદમાં 100 મીટર, એટલે કે 1 મીટરનો એક શતાંશ ભાગ. એવી રીતે 25 સેમી તો 25 છેદમાં 100 મીટર. એવી રીતે આપણે આગળ જેમ જેમ દાખલા આવશે એમ એમ આપણે ગણીશું. તો હવે આપણે સ્વાધ્યાય 8.2ની શરૂઆત કરીએ છીએ. સ્વાધ્યાય 8.2માં તમને આપેલું છે, બોક્સની મદદથી કોષ્ટક પૂર્ણ કરો અને દશાંશનો ઉપયોગ કરીને સંખ્યા લખો. તમને અહીંયા કોષ્ટક આપેલું છે, કોષ્ટક પૂર્ણ કરવાનું છે નીચેનું અને એનો દશાંશનો ઉપયોગ કરીને લખવાનું છે. તો પહેલી આકૃતિ જોઈ લઈએ. એમાં જ્યાં તમને મોટા ચોરસની અંદર જે નાના નાના ચોરસ આપેલા છે એ કેટલા છે? ટોટલ 100 છે. કેટલા છે? ટોટલ 100 છે. હવે એ 100માંથી ટપકા કેટલામાં કરેલા છે? તો કે આ આખી લાઈનમાં ટપકા છે, આ આખી લાઈનમાં ટપકા છે અને એના પછીના 6 ભાગમાં ટપકા છે, એટલે કે 10, 20 અને ઉપર 6, એટલે કે ટોટલ 26 ભાગમાં ટપકા છે. તો આને આપણે મારે ડોટેડ કરેલો ભાગ દર્શાવવો હોય, એટલે કે ટપકાવાળો ભાગ દર્શાવવો હોય તો હું કેવી રીતે દર્શાવું? તો 26 છેદમાં 100. કેવી રીતે દર્શાવું? 26 છેદમાં 100. એટલે કે આ પહેલી આકૃતિનું આપણે અપૂર્ણાંક સ્વરૂપ શું આપી શકીએ? તો કે 100 ટોટલ ભાગ છે અને એ ભાગમાંથી 26 ભાગમાં એણે ડોટ કરેલું છે, એટલે કે આનો જવાબ થાય અપૂર્ણાંક સ્વરૂપમાં 26 છેદમાં 100. હવે જેમ 1 છેદમાં 100નું આપણે જેમ દશાંશ સ્વરૂપ કાઢ્યું હતું, એ રીતે 26 છેદમાં 100નું આપણે દશાંશ સ્વરૂપ કાઢ્યું, તો આનું દશાંશ સ્વરૂપ શું થાય? 0.26. શું થાય? 0.26.
હવે આપણે આગળના લેક્ચરમાં જેમ શીખ્યા હતા કે આ 0.26 છે એને આપણે કોષ્ટકમાં મૂકવું છે, તો પોઈન્ટની આગળવાળી જે સંખ્યા હોય એને આપણે એકમ તરીકે ઓળખીએ છીએ. એટલે 0 જે છે એ આપણો એકમ છે. દશાંશ એટલે કે બે દશાંશ, પોઈન્ટ પછી પહેલી સંખ્યા આવે દશાંશ, એના પછી બીજી સંખ્યા જો હોય તો એને આપણે શતાંશ સમજીશું, અને જો ત્રીજી સંખ્યા હોય તો એને આપણે સહસ્ત્રાંશ એટલે કે હજારની જે રકમ હોય છે એ આપણે આગળ ભણવાની છે એ સમજીશું. અને પોઈન્ટની આગળની ડાબી સાઈડની પહેલી રકમ હોય એકમ, એની આગળ દશક, એટલે કે એકમ, દશક, 100, હજાર એ તો તમને ખબર જ છે, પણ પોઈન્ટમાં આવે ત્યારે એની ગણતરી કેવી રીતે કરવી એ આપણે શીખવાનું છે. તો પોઈન્ટની પહેલાં, પોઈન્ટની ડાબી સાઈડની પહેલી જે રકમ હોય એને આપણે એકમથી જોઈશું, અને પોઈન્ટ પછીની જે સંખ્યા હોય એને દશક, અરે દશાંશ, શતાંશ એવી રીતે જોઈશું. પોઈન્ટની પહેલાં જે શૂન્ય છે એને આપણે કહીશું એકમ. પોઈન્ટ પછી જે બે છે એને આપણે લખીશું દશાંશના ખાનામાં, બરાબર? પોઈન્ટ પછી જે બે છે એ આવે દશાંશના ખાનામાં, બરાબર? અને પોઈન્ટ પછી બે અને બે પછી જે છ છે એ આવે શતાંશના ખાનામાં. એટલે શૂન્ય એકમના ખાનામાં શૂન્ય, દશાંશના ખાનામાં બે, શતાંશના ખાનામાં છ. એટલે ટોટલ સંખ્યા મળી આપણે 0.26. તો આ થયું એનું સોલ્યુશન. હવે બી જોઈએ. હવે તમને બીમાં બે આકૃતિ આપેલી છે, તમે ધ્યાનથી જુઓ તો તમને ખબર પડે કે બે આકૃતિ આપેલી છે. પહેલી આકૃતિ છે એમાં તમારે 100 ખાના છે અને 100 એ 100 ખાનામાં ડોટ આપેલા છે. એટલે કે આનું કેવી રીતે અપૂર્ણાંક સ્વરૂપ નીકળશે? 100ના છેદમાં 100. આનું અપૂર્ણાંક સ્વરૂપ કેવી રીતે નીકળશે? 100ના છેદમાં 100. એક તો 100 ખાના જે આખા આપેલા છે એ, અને આ 100 ખાના એ છે કે જેમાં ડોટ આપેલું છે, એટલે 100 ભાગ્યા 100. એટલે હવે જુઓ તમે અહીંયા મગજ દોડાવો થોડું તો છેદ ઉડી જાય. 100ના છેદમાં 100 હોય તો સરખા સરખા એટલે છેદ ઉડી જાય, એટલે આનો આન્સર આવે 1. તો આને આપણે ધારીએ છીએ, આને આપણે સમજી લઈએ 1. હવે બીજી આકૃતિ છે એમાં ટોટલ તો 100 ભાગ છે જ, પણ એ 100 ભાગમાંથી કેટલા ભાગમાં ડોટેડ કરેલા છે? તો કે 28 ભાગમાં ડોટેડ કરેલા છે. કેટલા ભાગમાં છે? 28 ભાગમાં. એટલે બીજી આકૃતિ છે એનું અપૂર્ણાંક સ્વરૂપ થાય 28 છેદમાં 100. હવે આને તમે અપૂર્ણાંક સ્વરૂપ દશાંશ સ્વરૂપે લખો તો 0.28 આવે. કેટલું આવે? 0.28. તો આ એક અને આ એક, અને આનું અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંક સ્વરૂપ લખો તો 0.28. હવે આ બંને આકૃતિ જે છે એ બંને બીની છે, એટલે આપણે શું કરવું પડે? વત્તા કરવું પડે. તો 1 વત્તા 0.28 એટલે આની રકમ થશે 1.28. આની દશાંશની સ્વરૂપની રકમ થશે 1.28. હવે આ 1.28ને આપણે એકમ દશકના કોષ્ટકમાં લખવાનું છે, તો 1.28.
હવે પોઈન્ટની ડાબી બાજુ પહેલી સંખ્યા હોય એને આપણે એકમ કહીએ છીએ, એટલે એકમના ખાનામાં આવશે 1. પોઈન્ટ પછી જે પહેલી રકમ છે એને આપણે દશાંશ કહીએ, બીજી રકમને શતાંશ કહીએ, તો 2 અને 8, અને આ સંખ્યા થઈ 1.28. તો આ રીતે તમારે કરવાનું છે અને સી વિદ્યાર્થી મિત્રો તમારે હોમવર્કમાં જાતે કરવાનું રહેશે. એના પછી આપણે દાખલા નંબર 2 જોઈએ કે નીચે આપેલ સ્થાન કિંમતના કોષ્ટકના આધારે દશાંશ સ્વરૂપમાં સંખ્યા લખો. અહીંયા તમને એક કોષ્ટક આપેલું છે અને આપણે એને દશાંશ સ્વરૂપમાં સંખ્યા લખવાની છે. હવે જે એકમ, દશક અને સો આ જે છે એ પોઈન્ટ પહેલાંની સંખ્યા આવશે અને દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ આ જે કોષ્ટક છે એ પોઈન્ટ પછીની સંખ્યા આવશે. હવે તમે અહીંયા જોઈ શકો છો દશાંશમાં 1ના છેદમાં 10 છે, શતાંશમાં 1ના છેદમાં 100 છે અને સહસ્ત્રાંશમાં 1ના છેદમાં 1000 છે. એવી રીતે તમે એકમ, દશક, સો સંખ્યા તો પહેલા ધોરણથી ભણતા જાઓ છો એટલે એ તો તમને ખબર જ છે. એટલે એકમ એટલે 1, દશક એટલે 10, 100 એટલે 100 અને આગળ 1000, 10,000, લાખ, 10 લાખ એ તો કન્ટિન્યુ ચાલતી રહેશે. એટલે કે એકમ સુધીના પોઈન્ટવાળા અને એકમ પછીના પોઈન્ટ પછીના આપણે ગણીશું. તો આપણે જોઈ લઈએ કોષ્ટકમાં આપણે દશાંશ સ્વરૂપે જે સંખ્યા લખવાની છે એ કેવી રીતે લખીશું. તો હવે આપણે દાખલા નંબર 2નું વિશ્લેષણ કરીએ. તમારે ચોપડીમાં કોઠો સામે રાખવાનો છે. હવે તમને 100ના સ્થાનમાં 0 આપેલું છે, 100ના સ્થાનમાં 0, પછી દશકના સ્થાનમાં પણ 0 આપેલું છે, એકમના સ્થાનમાં 3 આપેલું છે. એટલે 0 100, 0 દશક ને 3 એકમ. આ બધી સંખ્યાનો આપણે શું કરવાનું છે? સરવાળો જ કરવાનો છે અને દશાંશ સ્વરૂપમાં છેલ્લે સંખ્યા મેળવવાની છે. પછી દશાંશના સ્થાનમાં, દશાંશના કોષ્ટકમાં તમને 2 આપેલા છે એટલે એનો મતલબ થાય 2 દશાંશ. શતાંશના કોષ્ટકમાં 5 આપેલા છે એટલે કે 5 શતાંશ અને સહસ્ત્રાંશના કોષ્ટકમાં તમને 0 આપેલું છે એટલે એનો આન્સર થશે 0 સહસ્ત્રાંશ. હવે આનું તમે વિશ્લેષણ કરો તો 0 ગુણ્યા 100, દશક છે એટલે 0 ગુણ્યા 10, એકમ છે એટલે 3 ગુણ્યા 1, દશાંશ છે એટલે 2 ગુણ્યા 1 દશાંશ, શતાંશ છે એટલે 5 ગુણ્યા 1ના છેદમાં 100 અને સહસ્ત્રાંશ છે એટલે 0 ગુણ્યા 1ના છેદમાં 1000. 100, દશક, એકમ, દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ આ તમારે ફિક્સ લખવાનું છે, પણ એની જોડે જે સંખ્યા ગુણાયેલી છે એને તમારે ધ્યાનમાં લેવાની છે. તો 0 ગુણ્યા 100 કેટલા આવે? તો કે 0. 0 ગુણ્યા 10 તો કે 0, 3 ગુણ્યા 1 તો કે 3, 2 ગુણ્યા 1 દશાંશનો મતલબ થાય 2ના છેદમાં 10, 5 ગુણ્યા 1 સોયાંશ એટલે કે 1ના છેદમાં 100નો મતલબ થાય 5 એકા 5 અને નીચે 100 એટલે 5 100, 5ના છેદમાં 100 અને પેલાનો મતલબ થાય 0 છેદમાં 1000. હવે તમે આને વિસ્તરણ કરો તો તમને ખબર પડે કે 3 અને પછી આનો મતલબ થાય 0.2, 0.05 અને આનો મતલબ થાય 0. એટલે 3 વત્તા 0.2 વત્તા 0.5 વત્તા 0, એટલે આનો આન્સર આવે 3.250. એવી રીતે આપણે બીજો દાખલો જોઈ લઈએ. બીમાં તમને કોષ્ટકમાં આપેલું છે 100ના સ્થાનમાં 1 એટલે કે 1 100, 0 દશક, 2 એકમ, 6 દશાંશ, 3 શતાંશ અને 0 સહસ્ત્રાંશ. એટલે 100 જે છે એની જોડે 1 ગુણ્યા 100, દશકની જોડે 0 ગુણ્યા 10, એકમની જોડે 2 ગુણ્યા 1, પછી 6 દશાંશ એટલે 6 ગુણ્યા 1 દશાંશ, 3 શતાંશ એટલે 3 ગુણ્યા 1 છેદમાં 100 અને 0 સહસ્ત્રાંશ એટલે 1 છેદમાં 1000 જોડે 0 ગુણવાના. અને એ બધાનું વિસ્તરણ કરો એટલે તમને ખબર પડે કે 1 ગુણ્યા 100 100, 0 જોડે કોઈ પણ સંખ્યા ગુણો એનો આન્સર આવે 0, એટલે કે 0 ગુણ્યા 10 આવે 0, 2 એકા 2, 6 છેદમાં 10, 3 છેદમાં 100 અને 0 છેદમાં 1000. અને આ બધાનું તમે વિસ્તરણ કરો, 6 છેદમાં 10 છે, આ 100 વત્તા 0 વત્તા 2 એટલે આનું વિસ્તરણ થાય 102, જે તમને અહીંયા આપેલું છે. એના પછી તમે જુઓ તો 6 છેદમાં 10 છે એનું વિસ્તરણ થાય 0.6, 3 છેદમાં 100 છે એનું વિસ્તરણ થાય 0.03 અને 0 છેદમાં 1000 હોય એનો આન્સર તો 0 જ આવવાનો છે, એટલે આ આપણે ધ્યાનમાં લઈશું નહીં. એટલે કે 102 વત્તા 0.6 વત્તા 0.03 ને આનો જે આન્સર આવે સરવાળો કરીને તો એનો આન્સર આવે 102.630. એવી રીતે ત્રીજો દાખલો છે 0 100 વત્તા 3 દશક એટલે 0 ગુણ્યા 100, 3 ગુણ્યા 10, 0 ગુણ્યા 1, 0 ગુણ્યા 1 દશાંશ, 2 ગુણ્યા 1 100, 1ના છેદમાં 100 અને 5 ગુણ્યા 1ના છેદમાં 1000. 0 ગુણ્યા 100નો આન્સર આવશે 0, 3 દાન 30, 0 એકા 0 ગુણ્યા એકમ એટલે 0, 0ના છેદમાં 10, 2ના છેદમાં 100 અને 5ના છેદમાં 1000. હવે અહીંયા ધ્યાન આપો, 0 વત્તા 30 વત્તા 0 એટલે એનો આન્સર આવશે 30. 0 છેદમાં 10નો આન્સર કંઈ નહીં નીકળે. 2 છેદમાં 100 છે, 2 છેદમાં 100 છે તો એનો આન્સર આવશે 0.02. 2 છેદમાંનો આન્સર, 2 છેદમાં 100નો આન્સર આવશે 0.02 અને 5ના જે છેદમાં છે એનો આન્સર આવશે 0.005. એટલે કે એનો લાસ્ટ આન્સર આવશે 30 વત્તા 0.02 વત્તા 0.05, એટલે આનો આન્સર આવશે 30.025. એટલે જુઓ તમે અહીંયા 5 2 0 અને આ 30ના 30, એટલે 30.025 આનો આન્સર આવશે. એ રીતે ડી અને ઈ વિદ્યાર્થી મિત્રો તમારે જાતે કરવાના છે. એના પછી જુઓ દાખલા નંબર 3. દાખલા નંબર 3માં તમને કહેવા માગે છે કે નીચેના દશાંશની સ્થાન કિંમતને કોષ્ટક બનાવીને લખો. દાખલા નંબર 2માં તમને કોષ્ટક આપેલું હતું અને તમારે સ્થાન કિંમત સ્વરૂપે લખવાનું હતું. અહીંયા તમારે સ્થાન કિંમતને કોષ્ટક બનાવીને લખવાનું છે.
એ તમે અહીંયા 0.29 લો એટલે કે 0 એકમના સ્થાને છે અને 2 એ દશાંશના સ્થાને છે અને 9 એ છે શતાંશના સ્થાને છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે કોષ્ટક તમારે 3 એ પોઈન્ટ 3ના આગળ પાછળના લઈ લેવાના, એટલે પોઈન્ટ વચ્ચે હોય તો એકમ, દશક અને 100નું લઈ લેવાનું. જ્યાં સંખ્યા નથી પડતી ત્યાં તમારે શું મૂકી દેવાનું? 0 મૂકી દેવાનું. અને પોઈન્ટ પછી દશાંશ, શતાંશ અને સહસ્રાંશ, એટલે આ 6નું તમારે કોષ્ટક બને એ રીતે રાખવાનું. હવે 0.29 જે સંખ્યા છે તો 0.29 છે એટલે તમને ખબર છે કે પોઈન્ટની આગળની એક્ઝેક્ટ શું આવે? તો કે એકમ આવે, તો એ અહીંયા તમે લખી દીધી. પછી પોઈન્ટ પછી દશાંશ અને પછી શતાંશ, એટલે આ ત્રણ સંખ્યા તમે લખી દીધી. હવે જે બાકી રહ્યા દશક અને 100ના ખાના, એમાં તમે શું લખ્યું? 0 0 લખી દીધું. કેમ? તો કે સંખ્યા એની કોઈ આપી નથી. અને સહસ્ત્રાંશના ખાનામાં પણ 0 લખી દીધું. એના પછી બીજું જે છે એ તમને આપેલું છે 2.08. બીજું તમને આપેલું છે 2.08. તો પોઈન્ટની એક્ઝેક્ટ પહેલાં આવે એકમ, તો એકમના ખાનામાં તમે 2 લખ્યું. પોઈન્ટ પછી 0 દશક દશાંશના સ્થાને અને 8 શતાંશના સ્થાને, એટલે આ ત્રણ જે મેં રાઉન્ડ કરેલા છે એ તમને સંખ્યા ગોઠવાઈ ગઈ. હવે જે ખાના બાકી રહ્યા ત્યાં તમારે શું મૂકી દેવાનું? તો કે 0 મૂકી દેવાનું. ફરીથી ત્રીજી રકમ છે 19.60, 19.60. હવે પોઈન્ટની એક્ઝેક્ટ ડાબી બાજુ આગળની સાઈડ 9 છે, જે 9 છે એકમના સ્થાને છે, એટલે એકમના સ્થાનમાં તમે 9 મૂક્યો. 1 છે દશકના સ્થાને છે એટલે મૂકી દીધો. પોઈન્ટ પછીનો જે 6 છે એ દશાંશના સ્થાને છે અને 0 છે એ શતાંશના સ્થાને છે, એટલે 19.60 તમારી સંખ્યા મૂકાઈ ગઈ. હવે જે ખાના ખાલી રહ્યા છે એમાં તમારે 0 0 મૂકવાના રહેશે. એવી રીતે તમને ડીમાં આપેલું છે 148.32, 148.32. તો પોઈન્ટની પહેલાં જે 8 છે એકમના સ્થાને મુકાઈ ગયો, 4 દશકના સ્થાને અને 1 100ના સ્થાને, એટલે આ ત્રણ ભરાઈ ગઈ. પોઈન્ટ પછી જે 3 છે એ દશાંશ એટલે કે દશાંશના સ્થાને, 2 શતાંશના સ્થાને અને સહસ્ત્રાંશના સ્થાને કશું જ નથી, એટલે આપણે ત્યાં મૂકીશું 0. એના પછી ઈ જે છે એનો આન્સર, એનો તમને રકમ આપી છે 200.812. તો પોઈન્ટની પહેલાં જે 0 છે એ એકમના સ્થાને, એની આગળ દશકના સ્થાને અને એની આગળ જે 2 છે એ 100ના સ્થાને, એટલે આગળના ત્રણ ખાના ભરાઈ ગયા. હવે પોઈન્ટ પછી 8 જે છે દશાંશના સ્થાને, 1 છે શતાંશના સ્થાને અને સહસ્ત્રાંશ છે એ મતલબ 2 છે એ સહસ્ત્રાંશના સ્થાને, એટલે કે 200.812, આ 6 એ 6 ખાના ભરાઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 3 તમારે આવી રીતે કરવાનો છે. દાખલા નંબર 4માં તમને કહ્યું છે કે નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. એમાં પહેલો દાખલો તમને આપેલો છે 20 વત્તા 9 વત્તા 4 છેદમાં 100 વત્તા 1 છેદમાં 100.
હવે તો તમે ઇઝીલી કરી શકો છો. 20 ને 9 કેટલા થાય? તો કે 29. 4 છેદમાં 10 છે, જે આ 4 છેદમાં 10 છે એનું વિસ્તરણ કર્યું તો 4 ગુણ્યા 1 છેદમાં 10. હવે દશાંશવાળું સ્વરૂપ આવી ગયું, તો એનું વિસ્તરણ શું થાય? 0.4. અને 1 ગુણ્યા 1ના છેદમાં 100 છે, તો તમે એકને અલગ કાઢો એટલે તો જુઓ તમે 1 છેદમાં 100, એટલે કે એનું વિસ્તરણ થાય 0.01. એટલે લાસ્ટમાં તમને જે પદ આપેલું છે 29ના 29 વત્તા 0.4 વત્તા 0.01, એટલે કે એનો લાસ્ટ આન્સર આવશે 29.41. તમારે સરવાળા કરતી વખતે પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકવાનો, 0.4 અને 0.01, એટલે કે 4 1 પોઈન્ટ અને અહીંયા 29, એવી રીતે તમારે મૂકવાનું રહેશે. એના પછી આપણે બી દાખલો જોઈએ. 137 વત્તા 5 અન્ય છેદમાં 100. 137 વત્તા 5ના છેદમાં 100. તો 137 એટલે 137ની જોડે કોઈ પ્લસ કરવાથી વત્તા 5ના છેદમાં 100, એટલે 5ના છેદમાં તમે 100 કહો એટલે એનો દશાંશ સ્વરૂપ આવે 0.05. હવે 0.05 છે અને 137 જોડે ગુણી દો એટલે એનો સરવાળો કરી દો એટલે એનો લાસ્ટ આન્સર આવશે 137.05. એવી રીતે દાખલા નંબર ત્રીજો એટલે કે સી જે છે 7ના છેદમાં 10 વત્તા 6ના છેદમાં 100 વત્તા 4ના છેદમાં 1000, એટલે કે અહીંયા દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ એ ત્રણેય આવી ગયા છે. 7ના છેદમાં 10 એટલે કે 7 ગુણ્યા 1 દશાંશ, 6ના છેદમાં 100 એટલે 6 ગુણ્યા 1 શતાંશ અને 4ના છેદમાં 1000 એટલે 4 ગુણ્યા 1 સહસ્ત્રાંશ. એટલે 7ના છેદમાં 1 દશાંશ હોય એટલે એનું વિશ્લેષણ થાય દશાંશ સ્વરૂપ થાય 0.7, 6 વાળાનું વિશ્લેષણ થાય 0.06 અને એના સહસ્ત્રાંશવાળાનું દશાંશ સ્વરૂપ થાય 0.004. અહીંયા જેટલા શૂન્ય આવે એટલા પોઈન્ટ પછી તમારે રકમ લખવાની. જો અહીંયા એક શૂન્ય છે એટલે પોઈન્ટ પછી એક શૂન્ય લખવાનું. અહીંયા 2 છે એટલે પોઈન્ટ પછી તમારે 2 રકમ લખવાની. અહીંયા 3 છે એટલે પોઈન્ટ પછી તમારે 3 રકમ લખવાની. જો 3 રકમ ન સેટ થતી હોય તો તમારે આગળ શૂન્ય મૂકી દેવાનું. અને આ ત્રણેયનો સરવાળો થાય છે 0.764. એના પછી ચોથો દાખલો છે 23 વત્તા 2 દશાંશ વત્તા 6 સહસ્ત્રાંશ, એટલે 23 વત્તા 2 દશાંશનું દશાંશ સ્વરૂપ થાય 0.2, 0 ગુણ્યા 1 સહસ્ત્રાંશનું સ્વરૂપ થાય 0 અને 6 સહસ્ત્રાંશનું સ્વરૂપ થાય 0.006 અને આ બધાનો સરવાળો થાય 23.206. એટલે વિદ્યાર્થી મિત્રો એ તમારે જે છે એ જાતે કરવાનો રહેશે. એના પછી દાખલા નંબર 5 કે નીચેના દરેક દશાંશને શબ્દોમાં લખો. તમને આપેલું છે અહીંયા કે એ 0.03 એનો મતલબ થાય 0.03. એને તમે શબ્દોમાં એવી રીતે લખી શકો 0.03 અથવા તો 3 શતાંશ, અથવા તો 3 શતાંશ. એવી રીતે બીજું જે છે 1.20, તમે જેવું લખો છો એવું જ શબ્દોમાં લખી શકો, તમે જેવું બોલો છો એવું શબ્દોમાં લખી શકો છો, અથવા તો 1.20 શતાંશ. એના પછી ત્રીજું 108.56, તો 108.56. એના પછી 10.07, એના પછી 0.032, એના પછી 5.008. તો આ રીતે તમારે કરવાનું રહેશે. એના પછી દાખલા નંબર 6 ની સંખ્યા રેખા પર દશાંશ સ્થાનના કયા બે બિંદુ વચ્ચે નીચેની સંખ્યા રહેલી છે એમ તમને આપેલું છે. તો પહેલી સંખ્યા છે 0.06. તો 0.06 એ શું છે? તો 0થી મોટી છે અને 0.1થી નાની છે. ફરીથી 0.06 0થી મોટી છે અને 0.1થી નાની છે, એટલે 0.06 એ 0 અને 0.1ની વચ્ચે આવેલું છે. એના પછી બીજું 0.45. 0.45 એ 0.4થી મોટી અને 0.5થી નાની છે, એટલે કે આ બંનેની વચ્ચે આવેલી છે. 0.19 તો 0.1થી મોટી અને 0.2થી નાની, એટલે કે આ બંનેની વચ્ચે આવેલી છે. એના પછી ડી 0.66 એ 0.6થી મોટી અને 0.7થી નાની, એટલે કે 0.6 અને 0.7ની વચ્ચે છે. એ રીતે છે 0.92 તો 0.9થી મોટી અને 1થી નાની. એવી રીતે 0.57 તો 0.5થી મોટી અને 0.6થી નાની. આગળ જોઈએ દાખલા નંબર 7 કે નીચે આપેલા અપૂર્ણાંકોનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખો. અતિ સંક્ષિપ્ત સ્વરૂપનો મતલબ થાય નાનામાં નાનું સ્વરૂપ લખ્યો. તમને પહેલો દાખલો આપેલો છે 0.60. 0.60ને તમે અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવો તો 60 છેદમાં 100, 60 છેદમાં 100. હવે શૂન્ય શૂન્ય સરખા છે એટલે કેન્સલ થઈ જાય, એટલે બચ્યા શું? 0 6 છેદમાં 10. હવે 6ના અને 10ના સરખા સરખા જે ભાગ પડતા ઉડતા હોય એ આપણે કેન્સલ કરવાના, એટલે આનો ફરી આપણે ભાગ પાડ્યા કે 3 દુ 6, 5 દુ 10, 2 2 કેન્સલ થાય છે એટલે કે ઉડી ગયા, એટલે 3 છેદમાં 5 એનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. એના પછી બીજો દાખલો છે 0.05. તો પહેલાં આપણે અપૂર્ણાંક સ્વરૂપ આપ્યું 5ના છેદમાં 100. હવે તમે જોઈ શકો છો કે 20 પંચા 100 થાય, એટલે જેટલું નાનામાં નાના જેટલા ઉડતા હોય એટલા આપણે ઉડાડી શકીએ. એટલે ઉપર 5 રાખ્યા અને નીચે એના 100ના ભાગ પડ્યા 20 પંચા 100, એટલે 5 5 સરખા કેન્સલ થઈ ગયા, એટલે આવે જવાબ અહીંયા કશું નથી, એટલે અહીંયા આપણે 1 સમજીશું, એટલે 1ના છેદમાં 20. એવી રીતે ત્રીજો દાખલો છે 0.75. તો 75 છેદમાં 100 એનું અપૂર્ણાંક સ્વરૂપ થયું.
અને તમને ખબર છે 25 તરી 75 અને 25 ચોકે 100, એટલે 25 25 સરખા છે એટલે કેન્સલ થઈ જાય, એટલે જવાબ આવે 3ના છેદમાં 4. આગળ જોઈએ ડી 0.18, તો એનું અપૂર્ણાંક સ્વરૂપ થાય 18 છેદમાં 100. 9 દુ 18, 50 દુ 100, સરખા સરખા ઉડી જાય એટલે 9 છેદમાં 50 એનો અતિસંક્ષિપ્ત રૂપ. એ રીતે ઈ છે 0.25, તો એનું અપૂર્ણાંક સ્વરૂપ થાય 25 છેદમાં 100. હવે 25 અને 100ના ભાગ પડ્યા, 25 ચોકે 100, એટલે 25 25 સરખા છે એટલે કેન્સલ થઈ જાય ને 1 છેદમાં 4 એનો આન્સર. એવી રીતે એફ છે 0.125, તો 0.125, તો પોઈન્ટ પછી ત્રણ સંખ્યા છે એટલે તમારે એક જોડે ત્રણ મીંડા લેવાના. પોઈન્ટ પછી જેટલાય સંખ્યા હોય એટલા મીંડા તમે લઈ લેવાના છે. એટલે 125 છેદમાં 1000, એટલે 125 અને છેદમાં 1000ના ભાગ પડે 125 અઠ્ઠા 1000, એટલે 125 125 સરખા છે, ઉડી ગયા, એટલે લાસ્ટ આન્સર આવે 1/8. એના પછી જે જી જે છે એ તમારે હોમવર્કમાં કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ શતાંશ આટલે સુધી કમ્પ્લીટ થાય છે. હવે આપણે દશાંશની સરખામણી વિશેના વિડીયોમાં આગળ વિડીયોમાં ભણીશું. Thank you.